ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે બનાવશું આપણે સાબુદાણા ફ્રૂટ સલાડ. તો અત્યારે વ્રત હાલે છે અન્નપૂર્ણામાના, તો આપણે Farali આ રીતે બનાવી શકીએ અલગ અલગ વસ્તુ એમ. તો એના હારું આપણે આ સાબુદાણા લીધા છે. તો અડધો કપ સાબુદાણા રાતે ધોઈને પલાળી દીધા હતા. તો સાબુદાણાની ઉપર ખાલી પાણી સેજ અમથું રહે એ રીતના પલાળવાના, એટલે આ રીતના એકદમ કોરા થઈ જાય અને પલળી જાય એકદમ આ રીતે પોચા થઈ જાય એવા આ રીતના. અને દૂધ, તો દૂધ લીધું છે આપણે અડધો લીટર અને ગાયનું દૂધ લીધું છે આપણે. તમે કોઈ પણ દૂધ ઘરમાં આવતું હોય એ લઈ શકો. અને ફ્રૂટમાં આપણે બે કેળા લીધા છે એ નાખશું, અને બે આપણે નાખશું ચીકુ, થોડુંક આપણે નાખશું પપૈયું અને સફરજન, અને દાડમના દાણા થોડાક નાખશું આમાંથી કાઢીને એમ. અને તમે તમારા હિસાબે ફ્રૂટ નાખી શકો. અને થોડુંક આપણે લીધી આ કાજુ ને બદામ, થોડુંક કેસર આપણે દૂધમાં પલાળીને લીધું છે ને થોડીક એલચી લીધી છે. દૂધનો પાવડર બે ચમચી લીધો છે, એનાથી અસલ ઘાટું બનશે. અને ખાંડ તો અડધો કપ જેટલી આપણે ખાંડ લીધી છે. તમે ખાંડની જગ્યાએ હાકર ખાતા હોય તો હાકર એ વાપરી શકો એમ. તો પહેલાં આપણે આ દૂધ છે એને ગરમ મૂકવાનું છે. તો ગેસ ચાલુ કરશું આપણે. આ કઢાઈ લીધી છે જેમાં આપણે બનાવવાનું હોય એમાં. તો દૂધને ગરમ થવા દેવું ને આમાં ભેગા આપણે આ સાબુદાણા નાખી દેવું આ રીતના, એટલે દૂધમાં એકદમ પાકી જાય સરસ. તો બધા સાબુદાણામાં નાખી દેવું આપણે. વચ્ચે વચ્ચે હલાવતા રહેવું આપણે આને. અને ત્યાં સુધીમાં આપણે આ ફ્રૂટ છે એ બધું સુધારી લેવું. તો આ ચીકુને આપણે છાલ કાઢીને નાખશું. તો આ રીતે છાલ કાઢી નાખશું એની. આ બધું આપણે ધોઈને લીધું છે. તો ઘરમાં શું છે કે આપણે શાકભાજી ફ્રૂટ ગમે આવતું હોય તો પહેલાં આપણે ધોઈ નાખતા હોય, ધોઈને નિતારી રાખતા હોય. એમાં પાણી નીતરી જાય પછી આપણે ફ્રીજમાં રાખવાનું હોય એ ફ્રીજમાં રાખીએ, અને ટોપલીમાં ભરવાનું હોય એ ટોપલીમાં ભરી દઈએ. તો આ રીતે આને છાલ કાઢી લેવું ને સુધારી લેવું. બધું ફ્રૂટ આ રીતે આપણે સુધારશું. આમાં વચ્ચે વચ્ચે ફેરવતા રહેવું. હવે એમાં નાખી દઉં આપણે આ કેસરવાળું દૂધ.
ગેસ ધીમો કરી દઉં, એકદમ મસ્ત કેસરનો કલર આવી જશે. તો બધાય ફ્રૂટ આપણે સુધારી લેવું એ રીતે. તો આપણે પપૈયું ને કેળાને આ ચીકુ એ સુધારી લીધું છે. તો હવે જોઈ લઈએ, સાબુદાણા આપણા પાકી ગયા છે. હા, ઘાટું થઈ ગયું છે. તો થોડુંક દૂધ આપણે જરૂર પડશે આમાં હજી, તો થોડુંક દૂધ બીજું નાખી દે હું આપણે, ગરમ જ છે દૂધ. તો સાબુદાણા પીએ એ પ્રમાણે દૂધ જરૂર પડે એમ. તો આને ધીમે ધીમે ઉકળવા દે હું અને સફરજન સુધારી લે હું. તો ફ્રૂટ તમારા હિસાબે તમે વધારે ઓછું કરી શકો એમ, કે વધારે ફ્રૂટ હોય તો તમે અડધું અડધું એમાં વાપરી શકો એમ. તો સફરજન આપણે મોટું છે તો અડધું જ વાપરશું. તો આ બધું આપણે સુધારી લીધું છે અને સાબુદાણા એકદમ પાકી ગયા છે આપણા. જો આ રીતના એકદમ કાચ જેવા થઈ જવા જોઈએ. હવે આમાં આપણે નાખી દે હું ખાંડ. તો મીઠાશ પ્રમાણે તમે નાખી શકો એમ. તો હવે આપણે કાજુ બદામને છે એને થોડોક ભૂકો કરીને નાખશું. તો આમાં લઈ લે હું અને આ એલચી, એલચી આમાં ભેગી પીસી લે હું, પીસી લે હું. તો આને આપણે પીસી લીધું છે કાજુ બદામ ને એલચી બધું. તો તમારે આખું નાખવું હોય તો આખું નાખી શકો, પણ આ રીતે આપણે પાવડર કરીને નાખીએ. ફ્રૂટ છે એટલે આ ડ્રાય ફ્રૂટ આપણે એ રીતે નાખીએ એમ. તો આમાં નાખી દે હું આપણે કેસર ને એલચીનો મસ્ત ફ્લેવર આવશે બેયનો, એકદમ સરસ. હવે આપણે આ પાવડર, તો પાવડર છે એમાં થોડુંક પાણી નાખીને મિક્સ કરશું આપણે આ રીતે, આ રીતે ઉગાડી લેવું. નોર્મલ પાણી આપણે રેગ્યુલર. તો આને એમાં નાખી દેવું.
થોડીક વાર ઉકાળી લેવું. તો આને આપણે થોડીક વાર ઉકાળી લીધું ને મેં ટેસ્ટ કર્યું તો થોડુંક મોરું લાગે છે, તો થોડીક ખાંડ આપણે બીજી નાખી દેવું. મોરું ન ભાવે, મીઠું જ ભાવે. તો બે મોટી ચમચી આપણે ખાંડ નાખીશ. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આ ફ્રૂટ બધાય આપણે તૈયાર કર્યા છે, એ ફ્રૂટ એમાં નાખી દેવું બધાય. પપૈયું ને ચીકુ ને કેળું ને બધું, સફરજન અને દાડમના દાણા. એકદમ મસ્ત લાગે છે ટેસ્ટમાં એમ. તો ત્યારે વ્રત હાલતા હોય તો તમે ખાઈ શકો એમ. અમારે ભાઈ રહે છે એટલે મેં ફરાળનું કંઈક ને કંઈક બનાવતા જ હોય આ રીતનું એમ. તો આને આપણે નીચે ઉતારી લેવું અને આને ઠંડુ કરીને ખાવાનું. આને આપણે એક વાટકામાં કાઢી લેવું. એકદમ સાબુદાણા એકદમ કાચા થઈ ગયા છે. આ રીતના પાકી જવા જોઈએ એમ. સાબુદાણા કાચા હોય તો નહીં ભાવે એમ. એકદમ દૂધમાં પાકી જાય ને એનો ટેસ્ટ એકદમ સારો આવશે અને એકદમ મસ્ત લાગશે ખાવામાં. ઉપરથી થોડાક હજી નાખી દે દાણા. તો તૈયાર છે આપણું સાબુદાણા ફ્રૂટ સલાડ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ સાબુદાણા ફ્રૂટ સલાડ.